છ ફૂટ હાઈટ ને દાઢી મૂછ રૂપ લાગે, આ તો લાગે કિરણો કે હરી હીરોને તું ભલે આજ થઈ ગયો, પણ અમારો મન તો આ લાકડીઓમાં રહી ગયો. આખો થઈ ગયો.
નામ છે મારું ચોટલી ડોન. ગમે તેવાને બનાવી દઉં ગોટલે. હવે તો મર્દાંગીનું ભૂત જ ચડ્યું છે, હવે જવાની ઉછરી રહી છે. હા, મારું ડાલ ડાર્લિંગ કે ડેરિંગ થાય ને, ડેરિંગ ડેરિંગ ને મૂળે હાથે ને હાથે તે ડાર્લિંગ કહું છું. હવે આ જવાની આઈ છે.
એ પોટલી
પોટલી ને બકા, ચોટલી કહેવાનું.
ચોટલી
પ્રેમથી કીધું હોત ને તો તને ઇનામ પણ આપોત. નામથી ખોટું કીધું છે, મિસ્ટેક તો થઈ જાય. ચોટલી કહેવાનું.
સો ફૂટ્યો,
શું બોલો?
સો ફૂટ્યો,
તું કેટલો હશે તાર? તું કેટલો હશે?
હું દસ ફૂટ્યો,
સાલા ચાર ફૂટિયા મામૂલી મોણો નહીં.
દોઢ ફૂટિયા.
એ લિમિટમાં રહેજે. ચોટલી ડોન છે મારો, બનાવીશ તને કેરી ની ગોટલી. બોલ બોલ ચોટલી,
ગોટલી
તું
બળી ના શું ગોટલી હમણે
તું કાનું બચ્ચું છે કે?
તું ક્યાંનું બચ્ચું છે લે દોઢ ફૂટિયા.
મારું હારું આજે મને બચ્ચું કે છે, કોઈ સાધારણ છોકરું લાગતું નહીં. હારી
એ હમણાં લે હમણાં આ શાકભાજી શાક લઈને કેમ રખડી?
શાકભાજી નું શાકું નહીં, તમારા જેવાનો ઓતડો બર કાઢવા.
અમારે જેવું ના
No, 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 no.
તમારા જેવાનું.
તો ડોન ને ધક્કુ માર્યું લે, ડોન ને ધક્કુ માર્યું લે.
આયુ ચોટલી જી ચોટલી.
No, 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 no.
આ પાછલી છે ને શિયા વેમમાં ફરે છે, મોટા સીનમાં ફરે છે, કોરેલા કુંટ કાળિયા.
મને ખબર હતી તમે બીજી વખત બોલશો એટલી લાકડી ભરી જીતી.
તારે બે ડોળા નહીં આલેલા, દેખાતું નહીં?
એટલે તાર તને નહીં પાડા તું.
તને ખબર નહીં હું કોણ છું પાહો?
આ બ્લેક બ્લેક ગોરા ગોરા
નામ છે મારું સોટલી ડોન. કરી નાખી તને કેરી ની ગોટલી, એટલો તો મારો ક્રોધ છે.
એવું ચોટલી તું.
વાતે વાતે મારવાનું ના હોય, પેલા વાત હોભળ મારી. આ એરિયામાં તું નવું આવ્યું લાગે.
એટલે આ એરિયામાં તું નવું આવી છે.
આ પાસલી છે ને શિયા વેમમાં ફરે છે, મોટા શ્યામમાં ફરે છે. હમીર તે રેજો નકે તમારા કુબા રાયડા ઉપડી જાહે બા. અલ્યા તું માફી માંગી લે એટલે તારો ખેલ ખતમ થઈ જાય.
એ
અલ્યા સાકુ ગોડી હુરું પી જા પાઉ ચડ્ડી ને બડ્ડી બહાર આવશે.
એવું એવું
એવો એવો તને એવું લાગતું છે કે આ ડોન મામૂલી છે? આ એમ નામ કોઈ નથી લઈને ફરતા, કોઈ ઓઠવા નથી ફરતા. ડોન છે મારું નામ.
અલે આજે તને ખબર નહીં.
અલ્યા પોસ પોસ કોમ ઉતરી છોકરા રોવે તો શું કે સો જા બેટા વરના સોટલી ડોન આ જાયગા.
અલે હમણાં સોટલી તારે હમણાં ઉછળી જાય તારા ગામમાં હમણે આવ્યું.
આ કાળા બાલ કરાયા છે ને એવા વ્હાઈટ કરી નાખે.
તને ખબર નહીં આ એરિયા વિશુભા ગેંગસ્ટર છે.
એ વિશુ કે મીશુ, અહીંયા તો ચાલે ખાલી ચોટલીનું જ રાજ. આ કોઈ શાકભાજી વાઢવા નથી રાખતા, અંદર ઘૂસી જાહે ને તો વાતડા રમતા બહાર આવશે.
એવું
આ લાકડી તારા હાથમાં નહીં શોભતી બચ્ચો. તું કોનું બચ્ચું છે? કોનું છે? તેરા પાપા કા નામ? બચ્ચું કોનું છે?
કનું બચ્ચું લે. હવે આ ગેંગસ્ટર તો આ જ થાય બાપુ.
અરે હજી કુછો તે ડોન ઉપર તો ડોન
અરે આ તને કેટલી વખત સમજાવું, આ એરિયાનો ડોન છું મોટો, તને ખબર નહીં? રાયડામાં પેસી માર્યું હમણે.
હે હે હે
હા હવાનો ટાઈમ નહીં, હવાનો ટાઈમ નહીં આવ્યો.
ચક્કુ ગોઢમાં પ્યાઈ જાય મને માતાના.
નહીં કોઈ જેવા તેવા આવી શું પાસે એમ તો આ લાકડી એમને એમ લઈને નહીં ફરતા,
આ લાકડીઓની
બધું બહાર નીકળી જાય એક લાકડી પાવ.
પેલું ગીત પેલું ગીત ગાજી લાકડીઓ વાળું.
એ લાકડીઓની જગા બે ગાડીઓ મેં લીધી, આ
એ એમની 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 આ લાકડીઓની જગા આ સોટલી ડોને લીધે વિશ્વ જતો રે દે ના કે પેન્ટ લેવાની રે. થોડાય થોડાય ને મારી
પાડોશીઓ કમ્પ્લેન્ટ કરે ચોઈ જાય હમણે.
હું કહું છું મર્યાદામ રે મર્યાદા.
મર્યાદા તો તારે રહેવાનું છે બટી.
આ બાઈક ને કચડી નાખીશ પાહો.
એક પાટા આપણે બાઇકમાં હારે હારે જતા હશે પાવ તું વરાવે.
અલ્યા તું જતો રે, હજી કહું છું જતો રે.
એટલે આ તું જતો રે, જાવામાં પલાય છે જાવામાં ના કે આ ચોટલી પોટલી અમારા અમે આયા છે ને ગોચા ચડ્યા નહીં. એક લાકડી પમતું થઈ ગયું કે નહીં?
દાડો છે કે રાત છે?
એટલે તારો પા દાડો છે,
હા હા દાડો કેમ ના છે દાડો?
દાડો છે હવે.
હા
હે લાકડીઓની જગા ચોટલી થઈ ગઈ તારી રોટલી. હવે ઘેર જઈને ખાવ હું બાજુની રોટલી.
મારો હાહરો અરે બહુ ભારે છે હો. રાયડામાં પડ્યો છે, મરવાની એક્ટિંગ કરવી પડશે ને કાલે છોડશે નહીં. એ કાપાતા તાકાત હોય તો ઇધર આજા.
એ
ખાલી ડોન છે ડોન.
એ આ ડોન ને હમણાં ખુશી કાલી અમને આમ આખું નાખું જોકી લા ડોન ને કયો ઉભો કરે હેટ જોકી ડોન આ આ થાલે એક લાકડી લોબુ હટ થઈ જાય રૂ.
આ તો આ તો મારા માસી ઘેર જવાનું છે એટલે હેડ્યો છું, નકર તને હજી ખબર નહીં ભાઈ. ધોડાય ધોડાઈને મારી પાહો હમણે હમણે.
પેલે જઈને પૂછજી, પેલે દુકાન આ કે કે આ આ આ રોડ માથે ને આ એરિયા માથે બૂમ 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 કુમ પડા ખાલી પૂછજું તું.
તારા તાર તારા તેવડ જ નહીં કે તું મને ધોડાય ધોડાઈને મારી કી.
એટલે પેલા ટાબા વાળા પૂછજે ખાલી આ બૂમ કુમ પડા બીજું પાપ
તારા તેવડ જ નહીં કે તું મને ધોડાઈને મારી કી છે તાકા ધોડાય ધોડાય.
એવું.
હા
એક તો પ્યાસી મુખો માર માર કરે છે અને એક તારા બૈરું એક તો ફોન કર કર કરે છે. હવે આવું શું કરે મારે તો?
એ ઓય ઓય ઓય, એટલે ઓય આય કે ના કમને જાલિંગ માર્યું મને હેલી હેલી પાટું ચમ છોડ્યું આપ.
શું ભાઈ તો હોય વાજે
ઓય વાજુ ઓય ઓય ઓય,
બતાવજો.
એટલે દાન ઓયથી ના કમને મિલ્યો પાટું ચમ છોડ્યું.
પણ જોવા જ જઈએ
બીજી આ સાઈડ મારી પાટું ચમ છોડ્યું તે
નીચો છોડ્યું છે
ત્યાં તો તારા બા આયા તો મોણે એમથી ઊભો થઈને
તો હાથે ને હાથે ધોકું વાગ્યું છે.
ગાખું હતી હાચી નાસી અમને કોક અમે કોઈ ગોડા નહીં પાછા.
ગોડા જેવા જ લાગો છો આમ તો, સકરી છો સકરી.
એટલે તું કહો આ તાવ તો બાબલું ને એટલે સૂટી બોસીને આવી રહ્યું
નો મોબલી પેલા,
લાગે છે સિંગલ હડ્ડી. નામ છે તારું
નો મોબલી પેલા મારા હાહરા સુટલી ડોન છું બડા નેશે તને ગોટલી.
શું? તું ચોટલી હોય પછી ગોટલી પછી રોટલી હોય, અમારે કેટલા ટકા જાય? અમે તો સાતમાં નહીં જાય છે. લ્યા લ્યા ભાઈ શાકભાજી વાતા હોય જેવો નથી. અંકરજી અંકરજી આજે જ નહીં ને.
સાપુ સાપુ કોઈ કોઈ માફી માગી લે હેડ પછી આપણે આપણે જોઈ મા
કોણ માફી માગી બીજા આને પાછા
તો તું શું વળી કોઈ મોટી ટોપ સીતા?
તું તારથી ઊંચો છું તું
માફી માગી લે ભાઈ, હું સામાન્ય મોણો નહીં.
તો હું સામાન્ય મોણો નહીં, એક જાતનો કંટાળેલો મોણો હું.
અટ્ટા નહીં એટલે વળી
વાગે
એ
સાચી દેખાય એ ઇજ્જત જાય છે.
તું માફી માગી લે. માફી માગી માફી માફી માગી માફી માગ ગરહોળિયા.
શું છે અડતો ને એટલી કડાવડી ગેલ ફાડ્યા, માફી માગી લે. બીટી બાપુ હોઈ ગયા, બીટી બાપુ માફી માગવી કે નહીં માગવી? આમ તો તારતા આમ.
માફી ચી રીત માફી ચી રીત માગવાની?
હે માં માતાજી મુઝે માફ કર દો બોલે.
હે માં માતાજી, હા એક છોકરાના બાપ છે, તો એક છોકરાની તો હું માફી માગતો જ નહીં.
એ હું તો બાપ છું ત્યાં, એક છોકરાનો બાપ છું. ઓય કેમ એટલે
એટલે પણ હાહરા મારી મારી શું કરે આમ ફૂડા?
બુડા યાર તમે એવું કરો પણ મારવા જ પડે કે
આ તો તમે મારા ભેગા ભણતા ને એટલે તમને જવા ગયો છું.
એ કર કર હું તારે તું માર અરે પેલા શું કહેવાય આપણે ભણવા જતા બાવળે હંતી જતા યાદ આવે એટલે તારે.
હા એટલે જવા ગયો છું હવે.
હા હું એટલે જ આજ.